તો સુરતની સાથે ભુજમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. બસ સ્ટેશન વિસ્તારમાં ધોધમાર વરસાદ બાદ પાણી ભરાઈ ગયા. અનેક લોકોના વાહન રસ્તામાં જ બંધ પડી ગયા હતા. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પણ પોલ ખુલી ગઈ છે. સિઝનના પહેલા જ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. પાલિકાની કામગીરી સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. તો ભુજમાં ધોધમાર વરસાદ વરસતાની સાથે જ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શરૂઆત થઈ હતી અને ભુજમાં વરસાદ વરસતા પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. તમામ જગ્યાએ નીચાણવાળા જેટલા પણ વિસ્તાર હશે ત્યાં વધારે વરસાદ પડવાને કારણે, વધારે પાણી ભરાવાને કારણે લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. તો વરસાદ વરસતા ખેડૂતોએ બીજી બાજુ રાહતનો શ્વાસ પણ લીધો છે, કારણ કે ઘણા સમયથી રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ધોધમાર વરસાદ વરસે, ક્યારે ખેતીલાયક વરસાદ વરસે. તો ખેડૂતોએ તો રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ લોકો પરેશાન થઈ રહ્યા છે. વધુ અપડેટ સાથે ભુજથી સંવાદદાતા અલ્પેશ ગોસ્વામી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, વહેલી સવારથી જ ભુજમાં ધોધમાર વરસાદની સાથે અનેક જગ્યાએ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે.
જી ભાવિની, વાત કરવામાં આવે તો કચ્છમાં જે રીતે મેઘરાજા મનમૂકીને વરસ્યા છે તેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે. ભુજમાં લગભગ એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, તેના કારણે જોઈ શકાય છે તે પ્રમાણે બસ સ્ટેશન વિસ્તારની અંદર અત્યારે પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોઠણસમા અહીંયા પાણી ભરાયા છે, જેના કારણે લોકોના વાહનો પણ અહીંયા બંધ પડી રહ્યા છે. અનેક પ્રકારની મુશ્કેલીઓ છે તે આ લોકો સામનો કરી રહ્યા છે. ભુજ સહિત અન્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ ભુજમાં સામાન્ય વરસાદની અંદર અત્યારે બસ સ્ટેશન વિસ્તાર સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વર્ષે પાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોવાના દાવા કરવામાં આવે છે, પરંતુ આ કામગીરી છે તે માત્ર ને માત્ર કાગળ પર થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જોઈ શકાય છે તે પ્રમાણે સિઝનના પહેલા વરસાદની અંદર જ અત્યારે શહેરના અનેક વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થયા છે. તેના કારણે હાલ વાહન ચાલકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ભુજમાં જે રીતે વરસાદ પડ્યો છે તેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે હાલ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવિની.
આભાર માહિતી માટે. એટલે કે ભુજમાં પણ ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત છે. તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. જોકે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ત્રણ કલાક ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. અનેક એવા વિસ્તારો છે જ્યાં ધોધમાર વરસાદ પડી શકે છે. જોકે કેટલાક દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે જ્યાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થતાની સાથે જ ઘૂંટણસમા, કેડસમા પાણી ભરાવા લાગ્યા છે.
પાણી ભરાતા લોકો હાલાકી પણ ભોગવી રહ્યા છે, પરંતુ જેવો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, જેવો વરસાદ લોકોને જોઈતો હતો, એવો વરસાદ અત્યારે વરસી રહ્યો છે. ચોમાસાનો આ વરસાદ છે, સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદ વરસવાની શરૂઆત પણ થઈ ગઈ છે. વરસાદ વરસતા લોકોએ રાહતનો શ્વાસ લઈ લીધો છે, કારણ કે ગરમીમાંથી હવે રાહત મળી ગઈ છે. ગરમી અને બફારો જે અતિશય હતો, જેનાથી લોકો કંટાળી ગયા હતા, ત્રાહિમામ પોકારી ગયા હતા, એ ગરમી હવે ધીરે ધીરે રાહત લોકોને આપી રહી છે, કારણ કે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે.